કમેન્ટ કરજો હું કેવી લાગી રહી છું. હું તો ગાંડી છું, પાગલ છું. હેલો યુટ્યુબ ફેમિલી, રામ રામ ભાઈઓ અને બહેનો. તો સ્વાગત છે આપણા નવા બ્લોગમાં ગાઈસ. તો અત્યારે વાગી ગયા છે સાંજના સાડા ચાર. તો બધાને ગુડ ઇવનિંગ. સો ગાઈસ, આજે હું રીલ શૂટ કરવા માટે રેડી થઈ ગઈ છું અને ટાઇટલ અને થંબનેલ જોઈને તો તમને ખબર પડી જ ગઈ હશે કે આ વિડીયો શેના પર છે. તો હા મિત્રો, આજે હું તમને બતાવવાની છું કે મારી ઇન્સ્ટાગ્રામની reels જે વાયરલ થાય છે એ કયા લોકેશન પર થાય છે અને આજે હું તમને લોકેશન બતાવવાની છું. અને હા મિત્રો, મારા instagram આઈડી પર તમે મને ફોલો ના કરી હોય તો jinal rajput અઠ્યાવીસ ઓગણસાઠ મારી આઈડી છે, જલ્દીથી જઈને ત્યાં ફોલો કરો અને મારા વિડીયોને મતલબ કે સપોર્ટ કરો. અને હા મિત્રો, instagram પર તો સપોર્ટ મળે જ છે, પ્રેમ મળે જ છે તમારો પરનો. યુટ્યુબમાં થોડો પ્રેમ ઓછો મળે છે, તો જલ્દીથી મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો. અને ગાઈસ, વિડીયો પૂરો જોજો. આજે હું તમને ફૂલ લોકેશન બતાવવાની છું, અમે રીલ શૂટ ક્યાં કરીએ છીએ બધું જ બતાવવાની છું. કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. હું થોડી રેડી થઈ જાઉં હજુ થોડીક, એમ મતલબ કે સિમ્પલ છું હજુ થોડીક, મતલબ કે થોડીક જ્વેલરી એક્સેસરીઝ બધી પહેરવાની છે, એ બધું પહેરી લઉં પછી હું તમને મળું. સો ગાઈસ, હું રેડી થઈ ગઈ છું. મારે રેડી થતા ખાલી પાંચ જ મિનિટ, સોરી પાંચ જ મિનિટ લાગે, એનાથી વધારે નથી લાગતો મારે. જોઈ શકો છો કેવી લાગી. ઓ સોરી, હજુ ઇયરિંગ્સ પહેરવાની રહી ગઈ છે. ઇયરિંગ્સ નો ડબ્બો ક્યાં છે?
જો ગાઈસ, કેટલી બધી ઇયરિંગ્સ છે મારા મેકઅપ બોક્સમાં, દેખો. હવે કઈ પહેરું? આ પહેરું. એક સેકન્ડ, અહીંયા બતાવી દઉં. આ છે, આ પહેરવા છે. જો ગાઈસ, આ બહુ મસ્ત લાગે છે. મોરની બાખામાં. ચલો ગાઈસ, હું આ રે આ ઇયરિંગ્સ પહેરી લઉં છું. બોલે આધી રાત. રીલ શૂટ કરવાની બહુ મજા આવે છે ગાઈસ. ઇયરિંગ્સ, અંગૂઠી પણ પહેરી લઉં છું. અંગૂઠો. કેટલી પ્યારી લાગી રહી છું હું. આ પહેરું? ના, નથી પહેર્યું. હવે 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 ચલો, કઈ નહીં, ચાલશે. સો ગાઈસ, હું જોઈ શકો છો કેટલી સરસ લાગી રહી છું સિમ્પલ થા મેકઅપ. ચલો, હવે કોઈને રીલ શૂટ કરવા માટે બોલાવી લઈએ પહેલા, પછી. Hi guys, I love my look. Sorry sorry, comment કરજો હું કેવી લાગી રહી છું. હું તો ગાંડી છું, પાગલ છું. ગાઈસ, હું આવી ગઈ છું. મારું instagram તમને viral location બતાવું છું. જો આ સામે દેખાય છે ને, પહેલા ફર્સ્ટ ટાઈમ જ્યારે મેં instagram સ્ટાર્ટ કર્યું તો હું પહેલા આ જ જગ્યા પર વિડીયો બનાવતી હતી, બહુ જ વાયરલ જતા હતા. પછી મેં આ જગ્યા પર બનાવવાનું ચાલુ કર્યું, એ પણ વાયરલ જતા હતા. અને પછી અમે સામે દેખાય ને ત્યાં પણ ચાલુ કર્યું, કેમ કે પાછળ જો બેકગ્રાઉન્ડમાં મંદિર દેખાય છે, એ પણ મારા reels માં દેખાતું હશે. જો આ અમારા ગામનું મહાદેવનું મંદિર છે, જે અહીંયાથી તમને રોડ પરથી જાઓ તો જોવા મળશે. દર્શન બી બહુ સરસ થશે અને મંદિર તો જોરદાર છે ગાઈસ. તો આ બધું છે ને, જે બધું આ બધું અહીંયાથી હું reels બનાવું છું. અને અત્યારે જો હું reels બનાવી જ રહી હતી બનાવી જ રહી હતી અને હજુ બનાવવાની છે ગાઈસ. અને આ બાજુ જો મારા ઘરની બહારનું લોકેશન કંઈક આવું છે, બતાવું તમને. જો મારા ઘરની બહારનું લોકેશન કંઈક આવું છે. આ બાજુ સાડીઓની દુકાન છે, જે મારા reels માં દેખાશે બધું તમને. આ જો આવી રીતે છે. અને આ છે મારું ઘર, એની બાજુમાં એક શોપ છે મોટી, આ બી શોપ જ છે. અને આ પણ સિમેન્ટની એક મતલબ કે ગોડાઉન ટાઈપ છે, એની ઉપર અમે reels બનાવીએ છીએ. અને આ પાછળ બિલ્ડિંગ છે આવી રીતે. અને અમારા ઘરની પાછળનો લુક કંઈક બતાવું તમને કેવો છે. જો આ સાઈડે અમારું ઘર દેખાઈ રહ્યું છે, આ સાઈડે કંઈક પાછળ આવું જ છે, મતલબ જંગલ ટાઈપ છે. અને જો સૂર્ય સનસેટ, સન મતલબ ગોલ્ડન ગ્લો મસ્ત. આ લાઇટમાં હું વિડીયો બનાવું છું. સાંજના સાડા ચાર થી પાંચ, મતલબ કે એટલા ટાઈમમાં હું વિડીયો બનાવું છું. સવારમાં નથી બનાવતી કોઈ દિવસ, રાત્રે પણ નથી બનાવતી. આજ મારો ફિક્સ ટાઈમ છે ને આ મારું વાયરલ instagram location છે ગાઈસ. તો કેવું લાગ્યું તમને? લાગ્યું તો કહેશો ધાબુ જ છે એવું કહેતા હશો, પણ અહીંયા આગળ બહુ જોરદાર વિડીયો આવે છે. તમને શું ખબર પડે? મારી reels જુઓ તો તમને ખબર પડે કે કેવું લોકેશન છે. સો ગાઈસ, instagram પર જલ્દી જાઓ, ફોલો કરો મને, અને અહીંયા તો સબસ્ક્રાઇબ કરી જ નાખજો, કેમ કે તમને મારા લાઈફની ઇન્ટરેસ્ટિંગ ઇન્ટરેસ્ટિંગ વાતો જાણવા મળશે અહીંયા. સો ગાઈસ, સબસ્ક્રાઇબ અને કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. હજુ વ્લોગ ખતમ નથી થયો, હજુ આપણે reels પણ બનાવવાના છે. પણ હજુ પેલા છોકરા સ્કૂલથી આવ્યા છે તે મતલબ કે જમી બમી લે પછી ઉપર બોલાવો. હમણાં આ લોકોએ બનાવી થોડી reels, દેબુ એને મારો ભાઈ છે.
પતંગ ચકા કેટલા કે
પેલું અમારી રાજવન વાળું ટ્રેન્ડિંગ છે, બનાય ને સોંગ અંદર છે તો
કઈ કયું
ઓ મારી રાજવન. કેમેરામેન આવી ગયા છે,
કેમેરામેન આવી ગયા છે.
સ્કૂલમાંથી આવ્યા છે અને સ્કૂલમાં ગયા હતા એટલે જમવું બમવું પડે, ભૂખ લાગે.
તો ચાલો શૂટિંગ કરવા આવી જાઓ.
આઈ જાઓ, ચલો. તો ગાઈસ, અમે અહીંયા reels બનાવશું હવે. અને ચાલે તો ખાલી વિચારજે કે મેં તમારી જોડે પ્રેમ અને સમય સિવાય બીજું માંગ્યું શું હતું?
લે આ બાજુ B T S ચાલે છે. Location famous viral location B T S.
Hi guys, જો ગાઈસ, હું અહીંયા રીલ શૂટ કરું છું અને તો ગાઈસ, આ છે અમારા કેમેરામેન જે મારા વિડીયો શૂટ કરે છે instagram ના. જોઈ લેજો કેવા સરસ વિડીયો શૂટ કરે છે. અને હમણાં સ્કૂલે ગયો હતો એટલે દેબુએ વિડીયો ઉતાર્યો, પણ પછી હવે આ આવી ગયા છે અમારા. કોણ છે તારી અમે? હે કાર્યા? જો ગાઈસ, એડવાન્સ utrayan આવી ગઈ છે અમારા ઘેર. આટલી જલ્દી સ્કૂલ થી આવીને ભણવાનું છોડ્યું અને હવે utrayan આવી ગઈ છે ડાયરેક્ટ.
બધા ચકાવે,
બધા ચકાવે તો અમે ચકાઈએ ને કે.
ચકાઈ એટલે અમારો ચકાવાની.
તો ગાઈસ, સાંજના છ વાગી ગયા છે. નીચે રાડામ રાડ કરી મૂકી છે બધાએ. હવે હું જઈશ નીચે. અરે પાછળનો દરવાજો ખુલ્લો છે કે બંધ છે? કેમ કે અમારે મતલબ કે આ બાજુ છે ને જમવાનો પ્રોગ્રામ છે, કથા ને બધું છે. તો કોણ બોલાવતું તું?
દેખાતું નહીં.
નીચે તો કોઈ દેખાતું નથી. ચલો ગાઈસ, હું પાછળનો દરવાજો ખુલ્લો છે તો હું પાછળથી જતી રહું. અને હું તમને એક મસ્ત મારી મની પ્લાન્ટ બતાવું, કેમ કે બહુ દિવસથી લાવી હતી, હમણાં બીજું પ્લાન્ટ આવી ગયું છે.
કઈ જા બોલા, કઈ જાઉં છું?
જમવા.
જો, આ છે અમારું મની પ્લાન્ટ, જેમાં બે પાન નવા આવી ગયા છે, એટલે હું બહુ જ ખુશ છું, કેમ કે અમારા ઘરે કોઈ પ્લાન્ટ જ નથી થતું. કઈ નહીં ગાઈસ, હું કપડાં બપડા ચેન્જ કરી લઉં, પછી તમને મળું. રીલ શૂટ કરી લીધી છે અને હવે હું પણ મારી મોટી મમ્મી જોડે જઉં છું. અહીંયા આગળ એક ગરમ કપડાની દુકાન આવી છે, તો ત્યાં આગળ જઈએ. ચાલ જઈએ, પછી ત્યાં જઈને શૂટ લઈશ. અહીંયાથી થોડેક જ દૂર છે. જો હા, અહીંયા આગળ મતલબ કે કઈ પ્રોગ્રામ છે, તે બધા આવે છે, જાય છે, આવે છે, જાય છે. દુકાન તો બંધ છે, હમણાં થોડી વાર રહીને પાછા આવીએ, કેમ કે બાઇક પડી છે એટલે ભાઈ દુકાને હશે જ. કઈ નહીં, ચલો ચલો, આવીશું પછી પાછા. આ અમારું વાલાવાવ ચોકડી છે. હવે છે ભાઈ દુકાન છે. પાછા જઈએ હવે, અમે પાછા પાછા જઈએ છે.
ભજનમાં જઈશું ઓડે.
શું છે, પાક છે ને?
હા, ઘરનું વાત છે.
શું બતાવ?
સો ગાઈસ,
ચાલે જ અમારે તો જોવાની હતી.
છાલ ખાલી એમ ગામડેમાં છાલમાં.
નવી વસ્તુ આવી એટલે એમ.
આ છાલ.
બ્લેકમાં નહીં, કાળી એકદમ.
કાળી એકદમ નહીં હોય. બતાવો જે છે, હું તમને બધી બતાવી દઉં.
ગાઈસ, આ હુડી એમ તો સારી છે, દૂરથી જોઈએ તો.
કેટલા સુધી રહેવાના તમે?
આ સાઈઝમાં કેટલા કલર છે?
અત્યારે દાડા રહી.
હે, આ સાઈઝમાં કેટલા કલર છે?
સાઈઝ નાની કલર નહીં, એટલે મેં તમને કાઢીને આલ્યો, બરાબર?
એક જ કલર હતો?
હા, નાની સાઈઝ, મોટી સાઈઝ ઘણા કલર પડ્યા, પણ તારે માપ ને તારે એ બોડી એટલી જ છે.
આ આવી આ બી ચાલો છે.
આ સારું છે.
કલર કેવો છે? આ બહુ મસ્ત દેખાય છે મને, પિંક કલર.
આ એ હવે તમે કહો છો, બાકી ભાઈ લોકો લેતા નહીં કે
લઈ લો, તમે લઈ લો. એ એ સ્કૂલો મારવા આવે છે આની હારો કઈ.
હા
એમની મારે એક સાલ લેવી પડે.
બરાબર.
ઉંમર વાળા કાકા છે, બહુ ઉંમર, પણ એમ પહેલેથી ચા પીવા હું એવું કરું ને, એટલે બેન તમે ના લઈ લો, મારી એક સાલ તો લો જ.
હા, બરાબર.
કેટલી લીધી તેમ?
આ એક જ એક ને પેલી બે કોમ અમારે પેલી બે ના આવવાના.
કઈ કઈ નહીં, પેલી પેલી ખાલી બદલી છે. હા, બે ના એક ના એક.
બે કામડી ને એક સાલ લીધી મેં, બે સાલ.
તો ભૂલી ના જતા લેવા આવે.
ના ના, ભૂલ શું કરવા ભૂલ.
ચાલ જઈએ.
બધા આ લોકો ભાવ દે.
હા હા, હોય.
ફાઇનલી બે સાલ પસંદ કરી લીધી છે. હવે જોઈએ ઘેર જઈને કલર ગમે છે કે નહીં ગમતો કોઈને.
લઈશું. હા, કાકા.
આપણો ભલે તમે જો, પણ આ જોઈ.